કોઈ વ્યક્તિ વોશરૂમ માં જાય તો એના પાંચ રૂપિયા તમે નથી છોડતા જો એટલા તમામ પ્રકારના ટેક્સ તમે લો છો તો એ એ પછી પરિસ્થિતિઓનો સુરતના કે ગુજરાતના કોઈ પણ અથવા વડોદરાના સામનો કેમ વિચારવું પડે તમે બજેટની અંદર વરસાદી વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા માટે કરોડો રૂપિયા ફાળવો છો એમાં પણ કૌભાંડો કરો છો પ્રી પ્રીમોન્સૂન કામગીરી માટે કરોડો રૂપિયા ફાળવો છો એમાં પણ કરોડોના કૌભાંડો કરો છો

અને એક લોકોને પણ આમાં છે ને સહન કરવાની ટેવ પડી ગઈ છે કેમ કે હવે આ બધું એક સામાન્ય છે અને મેં પૂરમાં જોયું તો કે ના જે વેપારીઓ છે એક તો આ કરોડો રૂપિયાના સ્કેમ વાળા બધા નવા આવ્યા છે પોલીસ સ્ટેશનમાં એમની એફઆઈઆર નથી લેવાતી અને કરોડો રૂપિયાના એમના સ્કેમ થાય છે ઓલરેડી એ નુકસાની તે લોકો સહન કરી રહ્યા હતા તો પૂર આવ્યું કરોડો નો કપડા મશીનરી ઇલેક્ટ્રોનિક દુકાનો વાળાના કરોડોના ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ આ તમામ વસ્તુઓ ડેમેજ થયા છે જે પણ ભૂતળિયાની દુકાનો છે એ પાણી થી આખી લબાલબ થઈ ગઈ છે લોકો પંપ મૂકશે પાણી કાઢશે જગ ભરી ભરી પાણી કાઢશે પણ એક વસ્તુ નહીં કરે એ છે તંત્ર સામે અવાજ ઉઠાવવાનો કે અમે ટેક્સ ભરીએ છીએ એટલા રૂપિયા તમને આપીએ છીએ તો એ રૂપિયા નું તમે કરો છો શું એ પ્રશ્ન એ જનતા ક્યારેય કરતી નથી નુકસાની ભરપાઈ કરવા માટે એ તંત્ર ક્યારેય વિચારતી નથી કારણ કે આ તો ભાઈ હંમેશા કેવું કે ભાઈ ઉપરવાસમાં બહુ વધારે વરસાદ પડ્યો ને એટલે પાણી ભરાઈ ગયા ઉપર વર્ષમાં જેટલો વરસાદ પડવો એ પડે બે ત્રણ દિવસમાં વરસાદ પડે અને જોઈએ છે તો કે ભાઈ નેતાઓ નીકળી ગયા છે બોટ લઈને ફોટો સેશન કરાવવા માટે સેલ્ફીઓ પાડે ને રેકોર્ડિંગ કરે ને એ પાછા ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક માં મૂકે કે આપનો સેવક આપના દુઃખમાં સાથે પણ દુખનું સર્જન કોને કર્યું એ તો તમે જ કર્યું ને તમે કરોડો રૂપિયા નો ભ્રષ્ટાચાર કર્યો પ્રી મોન્સુન કામગીરીમાં માં કર્યો વરસાદી પાણીના ના નિકાલ માં કર્યો તો તમે કરોડો સ્કેમ કરી અને પછી ફોટો સેશન કરવા નીકળી જાવ છો અને દુઃખ લોકોને ના પડે એ માટે કોઈ કામગીરી કરો ને તો એ કામગીરી નથી કરવી પાલબેન એટલે આ તમામ પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે સુરતમાં હજી તો એવું કેવાય કે શરૂઆતનો વરસાદ છે અત્યારે જે પરિસ્થિતિ છે એમાં બધા જ સરખા છે કોઈ સવાલ નથી પૂછી રહ્યું કોઈને જવાબ આપવાનું થતું નથી ને એમાં પીસાય છે સુરતની જનતા જનતા ખ્યાલ ના હોય ને કે જનરલ મીટિંગો મીટિંગોમાં જે પણ ટેન્ડરો પાસ થાય પક્ષ હોય કે વિપક્ષ હોય જનતા માટે કોઈને કામ નથી કરવા અને જનતા માટે કામ નથી કરવા એટલા માટે આ જનતાને સહન કરવું પડે છે જનતાને એકવાર વિચારવું પડશે મેં તો બેનરો પણ જોયા છે કે કોઈ પણ પક્ષના વ્યક્તિ હોય જ્યાં સુધી આ પાણી વરસાદી પાણીનો જો ભરાવો થાય છે એની વ્યવસ્થા ના થાય ત્યાં સુધી અહીંયા આવવું નહીં પરંતુ એ બેનરો પણ ટેમ્પરરી હોય છે લોકોની યાદશક થી પણ ટેમ્પરરી છે વ્યક્તિ તમામ વસ્તુ ભૂલી જાય છે અને એનું બેસ ઉદાહરણ એ મારી પાસે છે કે આપણે આ જે બિચારો કેદાર ગટર લાઈન પડ્યો સ્લોમ લાઈન માં ગટર લાઈન ના જોડાણ કારણે એનું મૃત્યુ થયું છે ભ્રષ્ટાચાર કારણે એનું મૃત્યુ થયું છે એમાં જે પણ બે આરોપી હતા એના આગોતરા જામિન પોર્ટ દ્વારા મંજૂર કરી દીધો કરી દેવામાં આવ્યા છે અને લોકોને અમે એ એ બાબતે વકીલ તરીકે પક્ષકાર તરીકે જોડાયા અને વિરોધ ઉઠાવ્યો વાંધો ઉપાડ્યો એમ છતાં એના આગોતરા જામીન થઈ ગયા આગોતરા જામીન એટલે કે એના ધરપકડી થવાના નથી સમજો આ રિસન્ટ થયું છે એક વીક પહેલા તો વસ્તુ આ છે બેન કે લોકો એની મેમરીમાંથી ઘટનાઓને ભૂલી જાય છે અત્યારે જે પાણી ભરાણું છે પાણી જેમ ઓસરી જશે ને એમ યાદશક્તિ પણ લોકોની ઓસરી જશે અને ફરી વાર ચૂંટણી ટાણે નવા નવા વાયદાઓ આવશે

ભર વખતે પુર ભરાય છે સામાન્ય છે એ એ વસ્તુ નો તમે બચાવ લઈ અને એમાંથી નીકળી ના શકો એ તમામ જવાબદારી એ વ્યવસ્થા કરવા કરવા સરકાર પણ જ હોય છે પછી પક્ષ હોય કે વિપક્ષ હોય કે કોઈ પણ હોય એનું મુખ્ય કારણ એ છે આપણે વાત કરીએ એમ કે જો તમે એટલા બધા ધનાધ્ય છો એટલો બધો લોકો વેરો સામે ચાલીને ભરે છે તમે એવું ના કહી શકો કે જનતા છે ટેક્સ ચોરી કરે છે એ તો તમે ચાલવા નથી દેતા બે મહિના કોઈ પ્રોપર્ટી ટેક્સ કે પ્રોફેશનલ ટેક્સ ના ભરે તો તમે સીલ મારવા પહોંચી જાવ છો ત્યાં તો તમારા જે બી કર્મચારીઓ છે કોઈ કચાસ નથી રાખતા કોઈ પણ ફાઇલો ક્લિયર કરવાની હોય તો ટેબલ ઉપર એક બંડલ મુકાય પછી જ ફાઇલો ક્લિયર થાય છે એમાં કોઈ કચાસ નથી મુકતા તો જે કામગીરી કરવાની છે એમાં કચાસ કેમ રહી જાય છે તો એ પછી એ ઘરનાળા વિસ્તાર હોય સુરતની અંદર એ પણ નીચાણવાળા વિસ્તારમાં આવે અને એ પછી એમ્બ્રોડરીના જે લૂમ્સ મશીનો ચાલે છે આંજણા ફાર્મ હોય આજે વિસ્તારો કર્યા એ બધાકીય વિસ્તારો કરોડોના નુકસાન ભરપાઈ કરવા માટે ચાલો મેં કામગીરી તો ના કરી શક્યા પરંતુ એના માટે તમે કોઈ ટીમ બનાવી કે લોકોને કેટલું નુકસાન ગયું છે એની ભરપાઈ કરવા માટે કોઈ વિચારણા પણ કરી નહીં કોઈ લેવા દેવા નથી માત્ર ને ફોટો સેશન કરવા સિવાય તો જે હકીકતમાં કરવાનું છે કે નુકસાન થયા પછી નુકસાન ની ભરપાય તો એ નહીં કરે બસ પૂરમાં પૈસા ચડાવીને ચાર પાંચ ફોટો પાડી અને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલો પર ચડાવી દેશે પાયણાઈ છેલ્લો સવાલ છે મેહુલભાઈ કે સુરતમાં તમે આટલા વર્ષોથી રહો છો જો હું અમદાવાદની વાત કરું તો અમદાવાદમાં મને ખબર હોય કે ક્યાં સુધારણાની જરૂર છે ક્યાં તંત્રએ વધારે કામ કરવાની જરૂર છે તમે આટલા વર્ષોથી સુરતમાં રહો છો અનેક વાર મને મને લાગે છે કે સામાન્ય જનતાએ બહુ જ બધી કમ્પ્લેનો કરી હોય પણ મોટાભાગે જોવામાં ન આવે જોવામાં આવે તો એવું કહેવામાં આવે કે હા આના ઉપર તો અમે કામ કરી દીધું છે

કે ઓલરેડી બજેટ ફળવાય જ છે સ્ટ્રોમ લાઈન માટે વરસાદી પાણીના નિકાલ માટે ઓલરેડી બજેટ ફરવાય જ ફળવાય છે ડ્રેનેજ લાઈન માટે પ્રી પ્રીમોન્સૂન ની કામગીરી માટે કરોડો રૂપિયાનો બજેટ ઓલરેડી ફળવાય છે તો એ જે બજેટ આપીએ છે કરોડો રૂપિયા એ તમે જે ઘરે લઈ જાઓ છો ને ટકાવારીની અંદર એ ઘરે લઈ જવાનું બંધ કરો જે સ્ટ્રોમ લાઈન વ્યવસ્થિત રીતે બનાવવાની છે સંપૂર્ણ રીતે બનાવો લોકો કારણ કે જમીનની અંદર ઉતરીને લોકો નથી જોવા જવાના

તમામ વસ્તુ હોવા છતાં એ કરી નથી શકતા કારણ કે ભ્રષ્ટાચાર તો હરેક દેશમાં થાય છે પણ તમે જે સો માંથી એસી રૂપિયા કરો છે ને એ બંધ કરો લોકોના લોક કલ્યાણ માટે અમારા ટેક્સ ના પૈસા વાપરો તો જે પણ આ પરિસ્થિતિઓ પૂર માટે થાય છે જે પાણીના ભરાવા થાય છે એ છે કરોડો રૂપિયા વેપારીઓના ગયા હોય કે મશીનરી હોય કે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ હોય એનું અસેસમેન્ટ કરી અને લોકોને ભરપાઈ કરવામાં આવે એ હું આપના માધ્યમથી તંત્રને કહેવા માંગુ છું ઓકે મેહુલભાઈ થેન્ક યુ સો મચ તમે સમય આપ્યો અને સુરતની પરિસ્થિતિ એ માત્ર લાલબત્તી સમાન છે બીજા બહુ બધા મહાનગરો એવા છે કે જ્યાં પરિસ્થિતિ સર્જાઈ શકે છે અમદાવાદ વડોદરા રાજકોટ બધા જ મહાનગરો એવા છે કે જ્યાં ખૂબ બધા સુધારની જરૂર છે વહેલા થઈ જાય તો સારું બાકી અમને દર વખતે કેવા પર મજબૂર ન કરો કે આટલું બધું પાણી ભરાયું છે તો પણ નેતાને ઢાંકણી મોકલીએ કારણ કે એ કામ નથી કરતા Thank, Thank you so much. Daniel.